ખેડૂત મિત્રો, આપણે આજે મગફળીના પ્લોટમાં આવ્યા છીએ, તો મગફળીમાં આપણે કઈ દવા યુઝ કરવાની અત્યારે જે તમને હું બતાવું છું. જો પહેલાં તો આપણે આ મેન્ટોર છે, તે આપણે ફૂગમાં રક્ષણ આપે છે. જે આપણે નીચેથી આવતી ફૂગ, એટલે કાળી હોય કે વ્હાઈટ હોય કે ગમે તે પ્રકારની ફૂગ હોય, તેને આ નાબૂદ કરે છે. તેની સાથે તમે બીજી દવા છે નાગોર, તે આપણે થીપ્સ, ચૂસિયા, કોઈ પણ ચૂસિયા પ્રકારની હોય જીવાત, એને કામ કરે છે. અને બીજી સમરસ, તેના અંદર 17 પ્રકારના માઇક્રોન્યુટ્રન આવે છે. એવા ઘણી બધી પાકો વસ્તુ આવે છે જે તમારે ગ્રીનરી લઈ આવે છે અને એવું સારું નીચે સુયા બેસાડવામાં પણ કામ કરે છે. તો આપ સૌ ખેડૂત મિત્રોને એક અપીલ છે, આ ત્રણેય પ્રોડક્ટ તમે તમારા મગફળીની અંદર યુઝ કરો તો તમારે એવા સારું રિઝલ્ટ મળશે. ફૂગથી તમને રક્ષણ મળશે, સાથે સાથે તમને સુયા બેસાડવામાં કામ કરશે અને તમને દરેક પ્રકારની કીટકનાશકમાં પણ તમને એવું સારું એવું રિઝલ્ટ મળશે. તો તમારે જે પણ ખેડૂત મિત્રોને આ દવા જોઈતી હોય તો Shiv agro centre Gunatitpur અને આશાપુરા એગ્રો સેન્ટર સુખપરનો કોન્ટેક્ટ કરે અને તમને ત્યાંથી આ ત્રણે ત્રણ દવા મળી જશે. અસ્તુ.